આજે તારીખ 2 ફેબ્રુઆરી 2025. આપણે અમારા હળદરના મોડલ ફાર્મની અંદર આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. અમારું આ હળદરનો પ્લોટ છે મેન. હળદર 3 ફૂટે વાવેલી હતી, એની અંદર તુવેર હતી એ 6 ફૂટે હતી. અને આ એરંડો, ખાસ તો એરંડા માટે જ વિડીયો બનાવ્યો છે કે 12 બાય 12 ફૂટે અમે એરંડાનું વાવેતર આની અંદર હળદરને છાંયો પડે એટલે વાવેલું. આની અંદર તમે જુઓ, આ એરંડાનો આ એક જ છોડ છે. અહીંથી માંડી આખો આટલો ઘેરાવો એક છોડનો છે. એટલે અહીંયા લાવો, જો અહીં નજીકથી એની અમે ડાળીઓ ગણી ને તો 17એક જેટલી ડાળી છે. આ બ્રાન્ચ એની શેરડીના સાંઠા જેટલી જાડી બ્રાન્ચ છે. એક એક બ્રાન્ચની અંદર ચાર ચાર લૂમ છે, એટલે 15 15 તો મિનિમમ છે, એટલે 15 ચોકોને 60 લૂમ છે. આની અંદર અમે બે વખત હાર્વેસ્ટિંગ કરી લીધેલું છે. એટલે હવે અત્યારે કાચા પાકા બધા જ લઈ લેવાના છે, કારણ કે અમારે હળદર કાઢવાનો હવે સમય થઈ ગયો છે. એટલે આ તમામ એરંડાનું અમે એરંડિયું કાઢશું અને આયુર્વેદની અંદર આ એરંડાના મૂળ જે છે એ મૂળને પણ અમે આયુર્વેદની અંદર એક ઔષધિ તરીકે વપરાય છે, એ પણ અમે અલગ રીતે કાઢશું. અહીંયા એનું થડ બતાવો. આ એનું થડ, આ ભેંસના પગ જેટલું જાડું થડ છે. આ હાથના કાંડા જેટલી એની બ્રાન્ચું છે. 17 બ્રાન્ચ આ ટાઈપની નીકળેલી છે એક એરંડાની અંદર. એટલે આખું અમારું એરંડાનો પ્લોટ અત્યારે ઊભો છે. એની અંદર હવે આ તમામ હાર્વેસ્ટિંગ અમે 2 દિવસની અંદર અમે બધું લઈ લેશું ને પછી અમે હળદર નીચે કાઢવાનું ચાલુ કરશું. આ હળદર કે જે હવે પાક ઉપર આવી ગઈ છે, બધી આડી પડી ગઈ છે, એટલે અમારી આ નીચેની હળદર છે ને આ તુવેરનું આજ હાર્વેસ્ટિંગ થઈ ગયું છે. અસ્તુ. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરિપર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિનુભાઈ વરમોરા, મોબાઈલ નંબર 9909458911.